તો મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. તિરંગા યાત્રાના કાર્યક્રમમાં જેપી નડ્ડાએ સંબોધન કર્યું હતું. મહત્વની વાત એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીને તેમણે યાદ કર્યા હતા. દરેક જગ્યાએ એમને તિરંગો જ તિરંગો દેખાય છે તે વાતનો પણ જેપી નડ્ડાએ ઉલ્લેખ કર્યો હતો. આ સિવાય તેમણે ઘણી બધી વાતો એવી કરી અને તેમાં પણ ખાસ કરીને આ ધરતી સંતોની જન્મ અને કર્મની ભૂમિ છે તેવું જેપી નડ્ડાએ કહ્યું હતું. આ ભૂમિ પર આવવું મારા માટે ગૌરવ છે, આ વાતનો પણ તેમણે તેમના સંબોધનની અંદર ઉલ્લેખ કર્યો હતો. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકીરા જોડાઈ ગયા છે. લકી, એક તરફ જે તિરંગા યાત્રા છે તેનું પ્રારંભ કરાવી દેવામાં આવ્યો છે, બીજી તરફ તમામ નેતાઓ જે એક સાથે એક જ મંચ પર ઉપસ્થિત જોવા મળ્યા હતા, વિગતો શું છે ત્યાંથી?
જે આપને જણાવી દઉં કે આજરોજ સમગ્ર જે રાજ્યમાં તિરંગા યાત્રા નીકળવાની છે તેને લઈને Rajkot થી આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ જે Rajkot ખાતે આવી પહોંચ્યા હતા અને તમામ જે ધારાસભ્યો તેમજ જે પદાધિકારીઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ મંચ ઉપર જોવા મળ્યા હતા. ત્યારે જે આ યાત્રામાં પિચોતેર હજાર જેટલા જે વિદ્યાર્થી તેમજ બાળકો તેમજ Rajkot વાસીઓએ ભાગ લીધો છે. તમામ સ્થળો ઉપર જે તિરંગો છે તે લહેરાયો હતો. તો બીજી તરફ જેપી નડ્ડા એક પ્રકારે જે નિવેદન આપતા તેવું પણ સંબોધન કર્યું હતું કે તેમણે રાષ્ટ્રપિતા ગાંધી બાપુને તેમજ જે સરદાર સરદાર વલ્લભભાઈ પટેલને પણ યાદ કર્યા હતા. તો બીજી તરફ કહી શકાય કે કોંગ્રેસને પણ તેમણે આગે હાથ લીધી હતી. તેમના દ્વારા જે કહેવામાં આવ્યું કે કોંગ્રેસનો એક પણ નેતા અત્યાર સુધી જે ગુજરાતના કેવડિયા ખાતે હજુ સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચ્યો નથી અને હારતોરા કર્યા નથી, ત્યારે ચોક્કસપણે આજે હાથ કોંગ્રેસને લેતા જેપી નડ્ડા દેખાયા હતા. જી.
આભાર લકી, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.